કોઈ દી મા દીકરીને અણબનાવ ન થાય, પણ સાસુ વહુને થાય. એટલે સાસુ હોય ને એણે વહુને દીકરી સમાન જો ગણવામાં આવે ને તો કોઈ દી વાંધો ન આવે. જો દીકરી મોડી ઉઠે, ઓછું કામ કરે, એનાથી ભૂલો થાય, કોઈ દી સાસુ નોંધ ન લે, કોઈને કહેવાય ન જાય. પણ વહુથી ક્યાંક ભૂલ થઈ ગઈ હોય તો બે ત્રણ ઘેરે સંભળાય એટલી રાયડું નાખે, અથવા તો કોકની ઘેરે કહેવાય જાય ને એના પિયરમાંય કહી દે. આવું હોય કે નહીં? દીકરી જ ભૂલ થાય તો કોઈ દી કે એ તો દીકરી કહેવાય, એના જ ભૂલો થાય, એ તો પિયરમાં હોય ત્યાં હોય તો ભલે ને મોડી ઉઠે. અને વહુથી એમ થયું હોય તો તો કોઈ દી ચલાવી ન લે. બધા એવા ન હોય, ઘણા દીકરીને જેમ રાખતા હોય, પણ ઝાઝે ભાગ્યે નહીં, નથી આવું બનતું એમ. એટલે દીકરીની પુત્ર વધુ છે અને દીકરીની જેમ જો રાખવામાં આવે તો ઘરમાં સુખ શાંતિ રહેશે.